એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ, આવું શીખવાડવું પડે બાળકને કેટલી વાર લાગે? એક વાર બોલે શિક્ષક, પૂરું થઈ ગયું. એક વાર બોલે એટલે તરત લાડુદાનને યાદ, એક વાર બોલે તરત લાડુદાનને યાદ. બીજે દિવસે પૂછે તો અત્યાર સુધી ભણ્યા બધું બોલી જાય. તો શિક્ષકો મૂંઝાયા કે આને નવું શું શીખવાડવું, આ જાણે બધી પુસ્તક અંદર ઇન્સ્ટોલ કરીને જ આવ્યો છે. એટલા બ્રિલિયન્ટ સ્ટુડન્ટ, એટલા બુદ્ધિશાળી હતા. ઘણીવાર ત્યાં આગળ કોમ્પિટિશન થાય. હવે આ પોએટ્રીની શાળા હતી, કાવ્યશાસ્ત્રની. તો જ્યારે સ્પર્ધા થાય ત્યારે શેની સ્પર્ધા થાય? કાવ્ય બનાવવાની. તો બહારથી ઘણા કવિઓ આવે અને એ કવિઓ બધા આવીને પોતપોતાની કવિતાઓ રજૂ કરે અને પછી જેની સારી કવિતા હોય એને ઇનામ મળે. તો આ લાડુદાન બારોટ ઘણીવાર શું કરે કે કોઈ કવિ આવ્યો હોય અને એણે પોતાની કવિતા રજૂ કરી હોય, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આ બધી કવિતાઓ રજૂ કરી હોય. લાડુદાન બારોટે કવિતા પૂરી થાય ને એટલે ઊભા થાય કે ઓય, ચોરી કરીને ક્યાં કવિતા લાવ્યો, આ ક્યાં તારી છે? પેલા મારી કવિતા છે, મેં જ બનાવી, થોડા દિવસ પહેલા જ બનાવી. અરે તારી ક્યાં છે? આ કવિતા તો નાનો હતો ત્યારથી ગાઉં છું. કોકની ચોરેલી ઉપાડેલી કવિતા ના લાવો, તમારું ઓરિજિનલ કંઈક રજૂ કરો. પેલો કહે એ મારી જ છે, પણ મેં જ બનાવી છે, કોઈની ચોરી નથી કરી. તો કે આ તો કવિતા હું નાનો હતો ત્યાંથી ગાઉં છું, ક્યાંથી ચોરી ના કરી હોય, ચોરેલી કવિતા છે, અમે કઈ મૂર્ખાઓ બેઠા છીએ? પેલો કવિ કન્ફ્યુઝ થઈ ગયો, હા મેં બનાવી છે ને આ કેમ એવું કહે છે મને આવડે છે? એટલે કીધું ચાલ તું એમ કહેશ ને તને તું નાનપણથી આ કવિતા જાણે છે, ચલ ઊભો થા, સ્ટેજ પર આવ અને આખી કવિતા બોલી જા. આને તો એ જ જોઈતું હતું. લાડુદાન બારોટ ઊભા થયા, ઉપર ગયા, આખી કવિતા શબ્દ તુ શબ્દ, અને જે રીતે પેલા એ ગાઈ હતી એ રીતે આખી ગાય. પેલો કવિ મૂંઝવણમાં, મારી મારી છે કે કોકની છે, મેં જ બનાવી છે તો આને ક્યાંથી આવડે છે? અને એટલો કન્ફ્યુઝનમાં આવી ગયો ને પછી બધા વિદ્યાર્થીઓને ખબર હતી કે લાડુદાન બધા આવી રીતે મજાક કરે છે, એટલે બધાએ કીધું ચિંતા ના કર ભાઈ, તારી જ કવિતા છે, તે જ બનાવી છે, પણ મેં બનાવી છે તો આને કેમ આવડે છે? અરે આ એટલો બુદ્ધિશાળી છે કે એક વખત કોઈ કવિતા સાંભળી લે તો કાયમ માટે એને યાદ રહી જાય છે, બીજી વાર વાંચવી પણ નથી પડતી ક્યારે. અને આવી રીતે કેટલા બધાનો લાભ લેતો હોય છે અહીંયા આવે ને ત્યારે. હવે આવા તો એમના મજાક હતા, કેટલી બુદ્ધિ પ્રતિભા હશે. આ લાડુદાન બારોટ છે, એમણે હજુ સ્વામિનારાયણ નામ સાંભળ્યું નથી ક્યારેય. ભણવાનું પૂરું થઈ ગયું, તૈયાર થઈ ગયા. હવે આ ચારણ પુત્રોનું કામ શું હોય? રાજ રજવાડાઓમાં જવાનું અને દરેક રાજાઓ રાખે આવા ચારણો જ્યારે જ્યારે જરૂર પડે, કારણ કે સંગીત, મ્યુઝિક એનો બહુ મોટો પ્રભાવ હોય છે. સંગીતનો ખૂબ મોટો પ્રભાવ હોય છે, શબ્દોનો ખૂબ મોટો પ્રભાવ હોય છે. એટલે જ્યારે જ્યારે દેશની અંદર કાંઈ એવું વાતાવરણ સર્જાય ત્યારે આ બધા કવિઓને કહેવા માંડે કે આવા પ્રકારના ગીત બનાવીને લોકમાં પ્રવર્તમાન કરો. એટલે જે લોકગીતો હોય છે ને એ બધા આવા કવિઓએ બનાવેલા હોય અને લોકગીતોનો બહુ મોટો પ્રભાવ હોય છે. ઘણીવાર શૌર્યના સિંધુડા હોય છે, તો એમાં હિંમતની વાતો હોય, તો કોકે હિંમતની વાતો સાંભળી હોય, થોડો ઘણો પાછો પડી ગયો હોય ને તો પાછો બળમાં આવી જાય. અને બ્રહ્માનંદ સ્વામી બનાવ્યા છે ને શૌર્યના પદો. એક પેલા સાધક હતા, એમને સાધના છોડી દેવાની ઈચ્છા થતી હતી કે હારું આ અધ્યાત્મ માર્ગે મારાથી નહીં ચલાય, બહુ અઘરો માર્ગ છે, બહુ કપરી કેડી છે. અને એ વખતે બ્રહ્માનંદ સ્વામી આ બધા શૌર્યના પદો બનાવ્યા છે. પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા, પાછા ન વળે રે કોઈ ના તે ન રહે જાલ્યા.
છેલ્લી લાઈન તમે બેસી રહેજો થોડા આગળ.
શું ઉદાહરણ આપ્યું! પહેલાના સમયમાં યુદ્ધ થતા, ભાઈ અત્યારથી જ આગળ આવો એટલે વારે વારે કહેવું ના પડે, ના પછી તમે ફરીથી કહેશો પાછા. જય સ્વામી. તો બ્રહ્માનંદ સ્વામી આજે હિંમતનું પદ બનાવ્યું છે. પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા. પહેલાના સમયમાં જ્યારે સામેની સેનામાં વધારે યોદ્ધાઓ હોય, આ સેનામાં ઓછા યોદ્ધાઓ હોય, ત્યારે રાજા એક આદેશ કરતા કે ભાઈ ચલો આપણે હારી જ જવાના છીએ. અને હાર્યા પછી ખેંચીને બહાર નીકળે. બોરડીના કાંટા હોય ને, બોર વીણવાય, કોઈ બોર વીણ્યા હોય તો ખબર પડે, બોરડીના કાંટામાં અંદર વળેલા હોય, એટલે તમે અંદર હાથ નાખો ને બોર તોડવા, તો હાથ એકદમ અંદર જતો રહે, કાંઈ વાંધો ના આવે. તો બહાર કાઢો ને જ્યારે, ત્યારે એ કાંટા વાગે. તો કટાર એવી હોય, તો આ યોદ્ધાઓના પેટમાં કટાર એ લોકો જાતે જ મારી દે અને પછી કચકચાઈને કાપડ બાંધી દે. ખબર છે જ્યારે આ કટાર કાઢશું ત્યારે મરી જ જવાના છીએ, એટલે મૃત્યુ નિશ્ચિત છે, મરી ગયા છીએ, ખાલી પેલું કાપડ બાંધીને એને ડીલે કરે અને પછી લડવા માટે જાય. હવે એ યોદ્ધા કેવો લડે? એને જીવવાની આશા જ નથી, એને બીક નથી, એને બચવું નથી, મરેલો જ છે, પછી એ કેવો લડે? બ્રહ્માનંદ સ્વામી એનું ઉદાહરણ આપે છે. પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા. આ અધ્યાત્મ માર્ગે ડગ માંડ્યા હોય તો પેટમાં કટારી મારીને આવજો ભાઈ, કારણ કે આ કઈ ખાવાના ખેલ નથી, અહીંયા તો મન સાથે યુદ્ધ થવાનું છે. પાછા ન વળે રે કોઈ ના તે ન રહે જાલ્યા, એ પાછા ના વળે, અરે કોઈના જાલ્યા ના રહે તો એવા યોદ્ધા હોય. આમાં સામારે ઉડે ભાલા અણિયાળા, તે અવસર મારે રહે રાજી તે મતવાલા. આમાં સામા બધા અણિયાળા ભાલા ઉડતા હોય, એમાં ગભરાઈ ના જાય, એ ભાલો આવ્યો, એ ભાલો, ગભરાય નહીં, એ તો રાજી થાય, જામ્યું યુદ્ધ, મજા આવી ગઈ. એ તો ઉલટાના વધારે સુરાતનમાં લડવા માંડે. હવે આવા પદો સાંભળ્યા હોય, મળદા પણ બેઠા થઈ જાય કે નહીં? તો રાજા મહારાજાઓ આવા કવિઓ રાખતા. એટલે બ્રહ્માનંદ સ્વામીનું લાડુદાન બારોટનું ત્યાં આગળ ભણવાનું પૂરું થયું પિંગળ શાળામાં. એમને થયું કે કોઈ રાજ્યમાં જઈએ, રાજ્ય રાજાના થોડા વખાણ કરીએ, ગીત બનાવીએ અને થોડા પૈસા કમાઈને ઘરે જઈએ. અને મા બાપનું દિલ જીતવું હોય ને, છોકરાઓને પપ્પા ક્યાં સુધી ટોકે? જ્યાં સુધી પહેલો પગાર ના આપે ત્યાં સુધી. એકવાર પગાર હાથમાં આપવા માંડે પછી આને હવે કાંઈ કહેવાય નહીં, હવે કમાતો થઈ ગયો છોકરો. તો લાડુદાન બારોટને વિચાર આવ્યો કે આપણું ભણવાનું પતી ગયું છે, ઘરે પાછા જવાનું છે, એ પહેલા ત્રણ ચાર રાજ્યમાં જઈ આવીએ અને એમાંથી જે કાંઈ ભેટ સોગાદ મળે રાજા તરફથી એ લઈને ઘરે જઈએ તો પપ્પા રાજી થશે કે છોકરો કમાઈને આવ્યો. ખાલી ત્રણ સ્ટેટની એમણે મુલાકાત લીધી હતી. જ્યારે ભાવનગર પહોંચ્યા ને, ભાવનગર પહોંચતા પહેલા જામનગર ગયા, જુનાગઢ ગયા અને ધ્રાંગધ્રા ગયા. અને ત્રણ રાજાઓની મુલાકાત લઈને જ્યારે ભાવનગર પહોંચ્યા ત્યારે બ્રહ્માનંદ સ્વામીને લાડુદાન બારોટને આ ત્રણ રાજાઓએ શું શું ભેટમાં આપ્યું હતું વિચાર કરો, કેવા કવિ હશે, શું શું ભેટમાં આપ્યું હતું. સોળ ઘોડા હતા એમની પાસે જ્યારે ભાવનગર પહોંચ્યા ત્યારે. ભુજથી નીકળ્યા ત્યારે કાંઈ નહોતું, એકલા નીકળ્યા છે. ભાવનગર પહોંચ્યા ત્રણ રાજ્યની મુલાકાત લઈને સોળ ઘોડા, સાત ઊંટ, ચાર બળદ, એક સિગરામ, એક બળદગાડું, પચાસ અંગરક્ષકો, પચાસ સેવકો, આટલું બધું મળ્યું છે એમને. નીકળ્યા હતા એકલા અને સો જણનો કાફલો લઈને ચાલે છે. એની સાથે એકસો એક સોના મહોરો, હજારો જામશાહી ને દિવાનશાહી કોરીઓ હતી, દસ હજાર રોકડા રૂપિયા હતા, અગિયાર હજાર રોકડા નગદ રૂપિયા હતા. હવે અગિયાર હજાર રૂપિયા એનું જો ખાલી અર્થઘટન કરું, અત્યારે અગિયાર હજાર ઠીક છે, અગિયાર હજાર એ વખતે દસ રૂપિયામાં એક તોલો સોનું મળતું હતું. હવે અગિયાર હજાર એટલે કેટલું થયું? અગિયાર કિલો સોનું થયું. અગિયાર તોલા નહીં, હા, અગિયાર કિલો.
એટલું સોનું લઈને ભાવનગર પહોંચ્યા હતા, એટલા પૈસા લઈને, અને એમનો રૂઆબ એક આમ જાણે રાજાશાહી ઠાઠ હોય ને એવી રીતે ભાવનગર પહોંચ્યા. અને ભાવનગરના રાજા હતા એ વખતે વખતસિંહ બાપુ. કવિરાજને જોઈને બહુ રાજી થયા. અને આવા કવિઓ હોય ને એની કીર્તિ ચારે બાજુ ફેલાઈ ગઈ હોય, બધા રાજાઓને ખબર હોય કે એક રતન છે અને રતન આપણા રાજ્યમાં હોવું જોઈએ. એટલે બધા રાજાઓ વચ્ચે ઘણીવાર ખેંચતાણ થાય કે અમારે ત્યાં રહો, અમે તમને આટલો પગાર આપશું, આવી સુવિધા આપશું. કોઈ સારો માણસ હોય, કોઈ મોટો સીઈઓ હોય તો જુદી જુદી કંપની હરીફાઈ કરે. એક કંપનીનો સારો માણસ હોય ને બીજી કંપની વારે વારે ઓફર કરતી જ હોય કે અમારે ત્યાં આવી જાઓ, અમારે ત્યાં આવી જાઓ, આટલો વધારે પગાર આપશું, અમારે ત્યાં આવી જાઓ. એ ચાલતું જ હોય છે અંદર અંદર. તો આ લાડુદાન બારોટ ભાવનગર પહોંચ્યા અને વખતસિંહ બાપુનો દરબાર હતો, ત્યાં ગયા અને ત્યાં જઈને જે બધા કવિ લલકાર્યા અને એમાં એવું બોલ્યા કે મહારાજાધિરાજ સૂર્યવંશી નરેશ વખતસિંહ બાપુને ઘણી ખમ્મા. વખતસિંહ બાપુને ખબર હતી કે આ કવિરાજ, એની બુદ્ધિ, પ્રતિભા, એની કવિતા, એમાં કોઈ કોઈ આટલો દોષ ના કાઢી શકે, પણ એમને પરીક્ષા લેવાની ઈચ્છા થઈ. એટલે વખતસિંહ બાપુએ લાડુદાન બારોટને કીધું કે લાડુદાન, બધું બરાબર, તમારું કવિત એમાં કોઈ દોષ નહીં, તમારા જ્ઞાનમાં કોઈ દોષ નહીં, તમે જે શબ્દો વાપર્યા છે એ અદ્ભુત, પણ ઇતિહાસ બાબતે થોડા તમે કાચા લાગો છો. લાડુદાન બારોટ કે શું કાચપ દેખાય? કે તમે બોલ્યા સૂર્યવંશી નરેશ, અમે સૂર્યવંશી નથી, અમે ચંદ્રવંશી છીએ. હવે ક્ષત્રિયોમાં બે વંશો પ્રખ્યાત છે. કૃષ્ણ ભગવાનનો વંશ છે એ ચંદ્રવંશ છે, રામચંદ્ર ભગવાનનો જે વંશ છે એ સૂર્યવંશ છે. એટલે વખતસિંહ બાપુએ કીધું કે અમે ચંદ્રવંશી છીએ. હવે એકચ્યુઅલી છે નહીં ચંદ્રવંશી, સૂર્યવંશી જ હતા, પણ લાડુદાન બારોટનું જ્ઞાન કેટલું છે એ તપાસવું હતું એમને. હવે પહેલાના સમયમાં કેવું હતું કે આ રાજાઓ હોય ને એ આવા ચારણો રાખે, વહીવંચા બારોટો, વહીવંચા બારોટો. એટલે એ ઇતિહાસ કોણ સાચવતું પહેલાના સમયમાં? આપણી સંસ્કૃતિમાં હિસ્ટોરિયન કોણ હતા? કોણ બધી હિસ્ટ્રી સાચવતા? આવા બારોટો સાચવતા. જે તે ગામમાં એક એક બારોટ હોય એ આખા ગામની હિસ્ટ્રી રાખતા હોય, જે તે રાજ્યમાં એક બારોટ પરિવાર હોય જે આખા રાજ્યના રાજાઓએ જે જે મહાન પરાક્રમો કર્યા હોય એની યાદી રાખતા. અને જ્યારે એ રાજ્યમાં કોઈ નવા કુંવરનો જન્મ થાય, એ કુંવર થોડો સમજનો થાય, ત્યારે પેલો વહીવંચો બારોટ આવીને એની આખી વહી વાંચે કે તમારા કુળમાં આવા પરાક્રમી લોકો થયા છે અને તમે પણ પરાક્રમી થજો. આવી આપણે ત્યાં રીત હતી. લાડુદાન બારોટ તો આ બધું જાણતા હતા, એમને આખી હિસ્ટ્રી, આખો ઇતિહાસ ખબર હતો. જેવું વખતસિંહ બાપુએ કહ્યું ને કે અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી નથી, એટલે લાડુદાન બારોટે મહારાણા પ્રતાપથી વંશવેલો ચાલુ કર્યો.
મહારાણા પ્રતાપ બધા જ જાણે છે કે સૂર્યવંશી રાજા હતા, મહાપરાક્રમી હતા. એમના દીકરા આ, એમના દીકરા આ, એમના દીકરા, એમના એક દીકરા આ બાજુ ગુજરાત બાજુ આવ્યા હતા, સોરઠમાં આવ્યા હતા, અને એ દીકરાનું નામ આ હતું. એના વંશમાં તમે આવો છો વખતસિંહજી ગોહિલ, એટલે તમે સૂર્યવંશી છો. કદાચ ભૂલી ગયા હો તો ઇતિહાસ સુધારી દેજો. હવે આ સાચું જ હતું, પણ વખતસિંહ બાપુ ખૂબ રાજી થઈ ગયા કે કોઈ વાતે ખોટ નથી, આ કવિરાજ તો એક અણમોલ રતન છે. અને એમણે સોનીને બોલાવીને કીધું કે કવિરાજને આખે આખા સોનેથી મઢી દો. સોનેથી મઢી દો એટલે એક એક અંગના માપ લેવાય, એને બધા અંગના ઘરેણા બનાવાય, અને બધા ઘરેણા પહેરીને જ્યારે લાડુદાન બારોટ ઊભા હોય ત્યારે સોનાનું પૂતળું ઊભું હોય, સોનાની મૂર્તિ ઊભી હોય એવા લાગે, એટલું સોનું ચડાવવા કવિરાજ ઉપર. હવે પેલા સોની આવ્યા અને એક એક અંગનું માપ લેવું પડે, કારણ કે માપના એ સાઈઝના ઘરેણા બનાવવાના. સોની સત્સંગી હતા અને માપ લેવા આવ્યા ત્યારે લાડુદાન બારોટે એમના કપાળમાં તિલક ચાંદલો જોયો. કરવો હો આપણે, કારણ કે જોશે તો કોઈક પૂછશે ને, કોઈક પૂછશે તો આપણે કેવા થશે? આપણને બીક એ લાગે કે હારું આપણને જોઈને લોકો શબ્દો થોડા ઘણી વાર એવા વાપરે કે આ ટિફિનમાં લડ્ડુ, જો આ લાડુડી આવી, આ સ્વામિનારાયણીઓ. એમાંથી ગભરાવશો શું કામ? ગુણાતીતાનંદ સ્વામીની એક વાત છે, તમને ખબર છે? જાણે અજાણે સ્વામિનારાયણ નામ લેશે એનું પણ આપણે કલ્યાણ કરવું પડશે. ગુણાતીતાનંદ સ્વામીનો સંકલ્પ છે. એને ખબર નથી એ સ્વામિનારાયણ બોલે છે ત્યારે કેટલો મહાન મંત્ર બોલે છે, ભલે તિરસ્કારની ભાવનાથી બોલે છે, પણ અત્તર તમે આનંદથી સુગંધ લો કે ક્રોધ કે તિરસ્કાર સાથે અત્તરની સુગંધ લો, અત્તર તો સુગંધ જ આપે ને, એનો ગુણ છે સુગંધ આપવો. એમ કલ્યાણ કરવું એ સ્વામિનારાયણ મહામંત્રનો ગુણ છે. ભલે દ્વેષમાં કરશે કોઈ, પણ ભજન તો થયું ને ભગવાનનું. તો એમના કપાળમાં તિલક ચાંદલો જેવો જોયો એટલે લાડુદાન બારોટ કે આ કયો પંથ, આવો ચાંદલો ક્યારેય જોયો નથી મેં. વૈષ્ણવ હોય તો ઉર્ધ્વ પુંડ્ર કરે, પણ આ લાલ ચાંદલો ના હોય. શિવ ભગવાનનો ભક્ત હોય તો ત્રિપુંડ્ર હોય, પણ આ તો ઉર્ધ્વ પુંડમાં પાછો લાલ ચાંદલો, આ કયો સંપ્રદાય છે? અને ત્યારે નાગદાન સોની જવાબ આપે એ પેલા વખતસિંહ બાપુએ જવાબ આપ્યો કે કવિરાજ, અમારે અહીંયા ગઢડા નામનું એક ગામ છે અને ત્યાં કોઈ સ્વામિનારાયણ કરીને રહે છે, લોકો એમને ભગવાન માને છે, પણ અમે તમારા જેવા કોઈ બુદ્ધિશાળી માણસની પ્રતીક્ષા કરતા હતા કે ત્યાં જઈને પારખા કરી આવે ખરેખર ભગવાન છે કે નહીં.
બ્રહ્માનંદ સ્વામી લાડુદાન બારોટને તો અનુકૂળ આવ્યો કે આપણી વેલ્યુ છે અહીંયા, તો કિંમત હોય તો બધાને ગમે, વેલ્યુ થાય ને. આપણે કહીએ ને આમ ઘણી વાર કહેતા હોય આપણા ભાઈ બંને, ચાલો ને સભામાં, નહીં ત્યાં કોઈ ઓળખે નહીં, શું આવું થિયેટરમાં હાર લઈને ઉભા હોય છે, ત્યાં કોઈ ઓળખતું નથી, જાઓ જ છો. પણ જ્યાં કિંમત થતી હોય ત્યાં જવું ગમે બધાને. એમને થયું કે અહીંયા તો આપણી વેલ્યુ છે કે આપણે પારખા કરવાના, હા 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 જઈ આવીએ, વાંધો નહીં. અને અબઘડી અબઘડી નીકળું કે ત્યાં કળિયુગમાં તો કઈ ભગવાન હોતા હશે, કોઈ પાખંડી હશે. તો વખતસિંહ બાપુ કે અમને એવું જ લાગે છે કે આ એમના પરચાની બહુ વાતો થાય છે, પણ હવે કંઈક મંત્રતંત્ર કરતા છે જે હોય, પણ તમે પારખા કરી આવો, અને તમે પારખા કરીને કહો તો અમને કંઈક સૂઝ પડે કે ખરેખર ભગવાન છે કે નહીં. તો તૈયાર થયા લાડુદાન બારોટ જવા માટે. અને જેવા તૈયાર થયા એમણે કીધું થોડોક સામાન અને માણસો બધું અહીંયા મૂકીને જાઓ. બહુ ઓછી સામગ્રી લઈને ગયેલા ગઢડા. પણ જવા માટે તૈયાર થયા ત્યારે વખતસિંહ બાપુએ કીધું કે ભાઈ, અમારી સોરઠની મહેમાન ગતિ બહુ વખણાય છે, કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડ ભગવાન, તને ખવડાવું લચપચતી લાપસી, તું બનજે મારો મહેમાન. તો કે મારી મહેમાન ગતિ માણીને જાઓ થોડા દિવસ. લાડુદાન બારોટ કે હવે તો જ્યાં સુધી એમને ખુલ્લા ના પાડું ને ત્યાં સુધી મને ઊંઘ નહીં આવે. બહુ અહંકારી માણસ હોય ને એને તમે કોઈ ચેલેન્જ આપી દીધી હોય ને પછી એને ઊંઘ ના આવે. હવે તો જ્યાં સુધી એમને ખુલ્લા ના પાડું ત્યાં સુધી ઊંઘ નહીં આવે. એટલે અબઘડી નીકળવું છે. અને નીકળવા માટે તૈયાર થયા. તો આ બધો વાર્તાલાપ પેલો નાગદાન સોની સાંભળતો હતો. અરે એ તો ભગવાન સ્વામિનારાયણના સત્સંગી હતા, એને તો આવું સાંભળવામાં આવે તો કંઈક કંઈક તો બોલે ને કે હાવ મૂંગે મોઢે સાંભળે તો ના લે. એમણે કહ્યું કે બારોટ કવિરાજ જાવ છો ત્યાં પારખા કરવા માટે, પણ ધ્યાન રાખજો એ ભગવાન છે. મીઠાની કોથળી સાગરનો તાગ કાઢવા માટે જાય, સાગરનું તળિયું માપવા માટે જાય, હજુ તો સાગરના તળિયે પહોંચે એ પેલા તો ઓગળી જાય. જોજો સામે મહાસાગર છે, એક ઓગળી નહીં જતા. લાડુદાન બારોટને આ પણ વસમું લાગ્યું અને એમણે એ વખતે એવું કહેલું કે તું સોનું ટીપી ખાનાર મને કહે છે, આજથી ગણવાનું, અહીંયા ભાવનગર દરબારમાં હાજર ના કરું તો મારું નામ બદલી નાખજો. અને બદલવાનું જ હતું, દીક્ષા લઈ લે પછી નામ બદલાય. નીકળ્યા લાડુદાન બારોટ. અને પ્રસંગ આપણે જાણીએ છીએ કે રસ્તામાં ભગવાને જ વિચારો કર્યા કે હારું આપણે ભગવાનના પારખા કરવા જઈએ છીએ, ભગવાન હોય નહીં કદાચ, પણ કદાચ હોય તો
બે વિચાર થયા.
શંકા ચાલુ થઈ કે ભગવાન હશે તો. અને જો ખરેખર ભગવાન હશે તો ભવિષ્યમાં જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે મારું નામ કયા લિસ્ટમાં આવશે? રાવણ, શિશુપાળ, તો પહેલી વાર જતા હતા, કોઈને નામ ક્યાંથી ખબર હોય? જો ભગવાન હોય તો એમના ચરણમાં સોળ સામુદ્રિક ચિહ્નો હોય, એના મને દર્શન કરાવે. જો ભગવાન હોય તો કાળા કપડામાં ભાગવત વાંચતા હોય. જો ભગવાન હોય તો ગુલાબનો હાર પહેર્યો હોય ને મને હાર પહેરાવે. ચાર અશક્ય જેવા સંકલ્પ કર્યા, ચારે ચાર શ્રીજી મહારાજે પૂરા કર્યા. જેવા એન્ટર થયા દાદા ખાચરના દરબારમાં, દાદા ખાચરે દૂરથી જોયા ઘોડા ઉપર એક એક પડછંદ કાયાવાળા યુવાન અને જરિયાન વસ્ત્ર પહેરા, માથે મોટો પાઘડો, મૂછાળ્યા. એમને લાગ્યું કે કોઈ મોટા સ્ટેટના રાજા આવ્યા છે મારે ત્યાં. દાદા ખાચર ત્રણ ગામના રાજા હતા, ખંડિયા રાજા, એકદમ બિચારા નાના રાજા. અને આ લાડુદાન બારોટનો વેશ જોઈને દાદા ખાચરને જોયું કે આ તો બહુ મોટા કોઈક રાજા આપણા દરબારમાં આવ્યા. એ સ્વાગત કરવા માટે જતા હતા, ત્યાં તો ભગવાન સ્વામિનારાયણે દૂરથી જોઈને બૂમ પાડી, અરે લાડુદાનજી આવો આવો આવો, અમારા પારખા કરવા આવ્યા લાગો, આવો આવો.
પહેલો સંકલ્પ
સીધા નામ દઈને બોલાવ્યા, નજીક આવ્યા, ચરિત્રો કહેવા માંડ્યા. બાળપણથી અત્યાર સુધીનું આખું જીવન બોલી ગયા ભગવાન સ્વામિનારાયણ. પછી બીજા સંકલ્પ પણ ભાગવતનું પુસ્તક મંગાવ્યું અને કાળી કામળી ઉપર રાખ્યું, એ સંકલ્પ પૂરો કર્યો. ચરણ પ્રસાર્યા, કયું કરી લો દર્શન, સોળ ચિહ્નોના, સોળ સામુદ્રિક ચિહ્નો, એના પણ દર્શન કરાવ્યા. લાડુદાન બારોટ વિચાર કરે, ત્રણ સંકલ્પ પૂરા થયા, પંચોતેર ટકા ભગવાન પાક, હજી પચીસ ટકા બાકી હતા.
સાકા હાર ગુલાબ
ગુલાબનો હાર ક્યાંથી કાઢશે? કાઠિયાવાડની ધરતી, ત્યાં ગુલાબ થતા નહોતા એ સમયે.
સુખી
તમે જો ગઢડાના વચનામૃત વાંચો ને તો પીળા પુષ્પના હાર પહેર્યા હતા, તે પછી કરણીકારના પુષ્પના હાર, ત્યાં ગુલાબ ન હોય. વડતાલ બાજુ હોય તો ગુલાબના પુષ્પના હાર હોય. તો ગુલાબ ક્યાંથી કાઢશે? હવે યોગાનું યોગ, એ વખતે ચરોતરના હરિભક્તો મહારાજના દર્શન માટે આવ્યા હશે, એ ગુલાબના હાર બનાવીને આવ્યા હતા. અને બધા મહારાજને હાર પહેરાવતા હતા. એમાંથી એક હાર મહારાજે મૂકી રાખ્યો અને મહારાજે છેલ્લે લાડુદાનને બોલાયા, આવો લાડુદાનજી, તમારો છેલ્લો સંકલ્પ પણ પૂરો કરીએ. એમ કરીને ગુલાબનો હાર પહેરાયો. હવે તો પાકું થઈ ગયું એમને કે આ ભગવાન છે. અને એ વખતે પેલું ભજન બન્યું છે ને, આજની ઘડી રે ધન્ય આજની ઘડી, મેં નિરખ્યા સહજાનંદ. અને પછી તો જે પેલા નાગદાન સોની બોલ્યા હતા, મીઠાની કોથળી સાગરનું તળિયું માપવા જાય, ઓગળી જાય. ઓગળી ગયા લાડુદાન બારોટ, સાધુ થયા, બ્રહ્માનંદ સ્વામી બન્યા. આખી જિંદગી શ્રીજી મહારાજના ભજનો ગાયા છે.
જીવનભર. હા, ગુલામના ગુલામ થઈને રહ્યા, દાસ થઈને રહ્યા. કસોટી કરી ભગવાન સ્વામિનારાયણે તો છોડીને ગયા નથી ક્યારેય. કેવી કસોટી કરી, કેવા કેવા પ્રસંગો બન્યા છે. ભગવાન સ્વામિનારાયણ એક વખત એવો નિયમ કર્યો હતો કે અમારા દર્શન કરવા કોઈ આવે તો સીધું નહીં આવવાનું, પેલા પરમિશન લેવાની અને પરવાનગી મળે પછી જ આવવાનું. કારણ કે ત્રણ હજાર સંતો હતા અને ભગવાનને મૂકીને વિચરણ કરવું કોને ગમે? અત્યારે તો અમે આજ્ઞાથી અહીંયા ફરીએ છીએ, બાકી અમને સંતોને છૂટા મૂકે ને કે મહંત સાહેબ મહારાજ ભેગું રહેવું હોય તો રહો, તો અમે બધા બારસો એ બારસો ત્યાં ભેગા થઈએ હો. એટલે ભગવાન સ્વામિનારાયણ નિયમ કર્યો કે અમારી પરવાનગી લીધા વગર કોઈ આવવાનું નહીં. તો ત્રણ હજાર સંતો ગઢડામાં રહે, દાદા ખાચરની શું હાલત થાય? બધાને જમાડવાની જવાબદારી કોની? દાદા ખાચરની. રોજ ત્રણ હજારનું રસોડું એટલે ક્યાં પહોંચે? અમારે ત્યાં સારંગપુરમાં અઢી હજાર વિદ્યાર્થીઓ સ્કૂલમાં ભણે છે. કેટલા? અઢી હજાર. હું તમને થોડું નાનું કેલ્ક્યુલેશન આપું. આ આ બધું તંત્ર ચલાવવું કેટલું અઘરું છે. તમારા પરિવારમાં કેટલા સભ્યો હોય? પાંચ. અને બધાની રોટલી ફિક્સ હોય. હા, તમારા મહિલા સભ્યને ખબર હોય કે આ ડોહો છે ને ત્રણ રોટલી ખાય છે, આ ચારનો ગ્રાહક છે, આ એટલે ગણીને લોટ બનાવે અને એ પ્રમાણે, અને લગભગ સરભર થઈ જાય, એકાદ બે રોટલી એક્સ્ટ્રા હોય. હવે સારંગપુરમાં અમારા અઢી હજાર વિદ્યાર્થીઓ ભણે છે. કોઈકને રોટલી કે શાક ભાગી ભાવી ગયું અને બધા છોકરા એક એક રોટલી વધારે ખાય તો કેટલી વધારે જોઈએ? અઢી હજાર. અઢી હજાર રોટલી વધારે જોઈએ, બોલો. અને કોઈક દિવસ શાક સારું ના બન્યું, બધા એક એક રોટલી ઓછી ખાધી તો કેટલી વધે? એ બધા છોકરા ભેગા થઈને દોઢ લાખ પાણીપુરી ખાઈ જાય છે. જ્યારે પાણીપુરી હોય ત્યારે દોઢ લાખ પાણીપુરી ખાય છે. એટલે ત્રણ હજાર સંતોને ભેગા ફેરવવા તો તો બિચારા દાદા ખાચર, દાદા ખાચર નહીં, જ્યાં જ્યાં ભગવાન સ્વામિનારાયણ જાય ત્યાં બધાને તકલીફ પડે. ત્રણ હજારનું રસોડું કરવું એટલે પોસાય નહીં બધાને. એટલે બધા કહે મહારાજ તમે ગઢડામાં જ રહો, તમે આ બાજુ આવો તો એકલા આવજો, આ મોટા ટોળાને લઈને નહીં આવે. તો વિચરણ કરે બધા પરમહંસો, અને કંઈક ઉત્સવ સમયો હોય ત્યારે બધા ભેગા થાય ખાલી. તો પરવાનગી વગર આવવાનું નહોતું. એક વખત બ્રહ્માનંદ સ્વામી ગઢડાથી નજીકમાંથી પસાર થતા હતા, એમને થયું કે શ્રીજી મહારાજ ગઢડા છે, ચાલો દર્શન કરતો જાઓ. હવે પરવાનગી લીધા વગર તો જવાય નહીં.
તો ત્યારે ત્યાં આગળ એક ખેડૂત કોષ ચલાવતો હતો. એને કહ્યું કે તું જરા ગામમાં જઈને અમારા ભગવાનને મળજે ને, કે એક સાધુ આવ્યા છે. અને એ વખતે એમનું નામ શ્રીરંગદાસ હતું શરૂ શરૂઆતમાં. એ શ્રીરંગદાસ નામના સાધુ આવ્યા છે અને પરવાનગી માગે છે જરા દર્શન માટે આવવાની. ગયા પેલા ખેડૂત પાછા આવ્યા, બ્રહ્મણ કે શું કીધું? તો કે એવું કીધું છે કે દર્શને નથી આવવાનું અને એને ત્યાંથી ત્યાંથી કાઢી મૂકો. કાઢી મૂકવાની વાત કરે. હવે આવું થાય તો કેટલું વહમું લાગે. કોણ છે વ્યક્તિત્વ તો જુઓ, શું છોડીને આવ્યા છે, કેવી પ્રતિભા હતી, કેવી આવડત હતી. ઓફર આવેલી કે તમે વડોદરા આવી જાઓ, આ સાધુ થઈને શું કરશો, વડોદરા આવી જાઓ, હું તમને વડોદરાના રાજકવિ બનાવું, તમને પચીસ ગામનું પરગણું આપું, પચીસ ગામનો રાજા બનાવી દઉં, તમને રહેવા માટે હવેલી આપું, તમને ફરવા માટે સુખપાલ અને હાથી આપું, તમને સેવકો અને અંગરક્ષકો આપું, અને બીજી જે જે તમારી જરૂરિયાત હોય એ બધી પૂરી પાડવાની જવાબદારી મારી, પણ તમે વડોદરા આવી જાઓ. અને એ વખતે બ્રહ્માનંદ સ્વામીએ સામે એક કવિત લખીને મોકલેલું કે મેં ઢાઢી મહારાજ કો ઓર હાજર હુકમ હજૂર, ગાયો જશ ગોવિંદ કો ઓર પાયો ધન ભરપૂર. કે હું તો ભગવાન સ્વામિનારાયણનો ઢાઢી છું, હવે એમના ગુણ ગાવાનો છું, હવે બીજા કોઈના ગુણ અમારે નથી ગાવા, અમને તો એ જ સંપત્તિ છે. ના પાડી દીધી છે. અને આ બાજુ જેના ગુણ ગાવા માટે સાધુ થયા એ કહે છે ત્યાંથી કાઢી મૂકજો, એમને દર્શન ન થવાનું. એટલે એમને થયું કે એક જુદું કરવું પડશે. આ પાછા એમને છોડી દેવાય નહોતા. એટલે એમણે ત્યારે એક ભજન બાળક પાસે એમણે જે ભજન મોકલ્યું હતું એ આવું હતું: સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી, મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. આ બધા ભજનો આપણને મળે છે અત્યારે, કારણ કે આ હિસ્ટ્રી છે, આ બનાવેલી સ્ટોરીઝ નથી. This is what has happened. આ થયું છે. આ બધા ઓળખ્યા છે એમને ભગવાન તરીકે કે હે હે પ્રભુ, હે ચતુર સુજાણ, તમે તો તમે તો ચતુર છો, તમે તો જ્ઞાની છો, તમને આવું શોભે નહીં. ભક્તોને આવી રીતે નકારી દો. ભગવાન તો દયાળુ હોય ને, ભગવાનને પોતાના ગુણ યાદ કરાવે છે કે તમારે આમ કરવું જોઈએ. એમ ન ઘટે રે તમને દીનાનાથજી, તમે તો ગરીબ નિવાજ છો, તમને આવું ઘટે નહીં પ્રભુ. અને પછી ઘણું બધું કહે છે કે અમે તમ કારણ સહ્યા વેણા, નાથ નિરખવાને સુણવા વેણા.
કે અમે સહન કરીએ છીએ, કારણ કે બાર સમાજમાં ઘણો બધો વિરોધ હતો. ગઈકાલે આપણે થોડી વાત કરેલી કે સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા, ત્રણ હજાર સાધુ અને હજારો લાખો સત્સંગી બનવા માંડ્યા છે. એટલે ઓલરેડી જે લોકો એસ્ટાબ્લિશ હતા, જે સંપ્રદાયો સમાજમાં, ઓબ્વિયસ છે કે ભગવાન સ્વામિનારાયણ આવ્યા તે પૂર્વે સ્વામિનારાયણ સંપ્રદાય તો હોય જ નહીં, એમને ભગવાન માનનારા ના હોય. તો જે જે સ્વામિનારાયણ બન્યા એ બધા પહેલા બીજા કોઈકને માનતા હશે ને, ઓબ્વિયસ છે, બીજા કોઈકને માનતા હતા. પણ એમને દેખાયું કે સામે ભગવાન છે, એમને દેખાયું કે આવા પવિત્ર સંતો છે, એમણે દેખાયું કે આ સંતોની અંદર આટલું દૈવત છે તો ભગવાન તો કેવા હશે. એ બધા પ્રતિથી પ્રતીતિથી પ્રગટ ભગવાનમાં જોડાયા અને સ્વામિનારાયણના સત્સંગી બન્યા. તો જે સંપ્રદાયમાંથી એ નીકળ્યા એનાથી તો સહન ના થાય ને, એટલે બહુ વિરોધ થયેલો આ બધા સંપ્રદાયો તરફથી, એમના જે તે અધિષ્ઠાતાઓ તરફથી ખૂબ વિરોધ થયેલો. પરમહંસોને મારવામાં આવતા. એક બાવો તો બ્રહ્માનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીના નાક કાપવા તૈયાર થયેલો. બેઉને બાંધી દીધા ઝાડ સાથે અને કટાર ઘસતો હતો, કારણ કે પેલું ચપ્પુ બુઠ્ઠું હશે તો બુઠ્ઠા ચપ્પુથી તો નાક કપાય નહીં, તે ધાર કાઢતો હતો. હવે વિચાર કરો, તમને બાંધેલા છે ને કોઈક ધાર કાઢે, તમારું નાક કાઢો કાપવા, તારે તમે શું વિચાર કરો? બ્રહ્માનંદ સ્વામી તો ગભરાયેલા છે, કારું આ તો કારો નાક કાપી નાખશે. મુક્તાનંદ સ્વામી નિશ્ચિંત છે. એમણે કીધું કે પત્ની અને પુત્રો માટે તો જન્મો જન્મ આપણે નાક કપાવ્યા જ છે, આ વખતે ભગવાન માટે.